પાલીતાણા ખાતે ગૌમાતાને રાષ્ટ્રીય દરજ્જો અપાવવા માટે જીવદયા પ્રેમીઓ દ્વારા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. પાલીતાણા સનાતન ધર્મ ગૌ રક્ષક સમિતિ અને શ્રી કૃષ્ણ ધર્મ ઉત્સવ પ્રદર્શન સમિતિ દ્વારા ગૌ માતાને રાષ્ટ્રીય દરજ્જો દેવા માટે ડેપ્યુટી કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરો.
શંકરાચાર્યને ધ્યાનમાં રાખીને જે કાંઈ રાષ્ટ્રને ગૌમાતા જાહેર થાય એવા હેતુનું જે અભિયાન ચાલી રહ્યું છે એના અંતર્ગત આપને આ આવેદનપત્ર આપીએ છીએ કે જલ્દી સે જલ્દી સરકાર એવી ઘોષણા કરે. એવી રીતે રાષ્ટ્ર પક્ષી હોય છે, રાષ્ટ્ર પુસ્તક હોય છે, એવી રીતે પણ પ્રાણીમાં એટલે ગૌ માતા જે છે એ રાષ્ટ્રમાતા ઘોષિત થાય એ સંદર્ભે આપને આ
ફોટો ક્લિક કરી હાલો.
ગાય માતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરવામાં આવે, જેથી કરીને ગૌધન જે આપણું ભારતનું છે એ બચી રહે અને એના માટે પ્રયત્નો તો બધા ચાલી રહ્યા છે, પણ ચારેય પીઠના શંકરાચાર્યોએ મળીને અને અવિમુક્તાનંદજીની સાનિધ્યની આ હાજરીમાં જે આ ગૌ માતા રાષ્ટ્રમાતા ઘોષિત થાય એવું જે અભિયાન જે એ આગળ કરવામાં આવ્યું છે. અમારા સાધુ સંતોનો બધાનું એમાં સમર્થન છે, કારણ કે જો ગાય બચશે તો જીવન બચશે. હજી ભવિષ્યની માલિપા જો પણ લોકોને ગાય આધારિત ખેતી પણ આપણે ઊભી કરવી પડશે, કારણ કે ગાય અમૃત છે અને બાકી બધું આપણે ઝેર ખાઈ રહ્યા છીએ. જો ઝેરનું જો કોઈ મારણ હોય તો એ ગાય છે, એનો શ્વાસ છે, એનું દૂધ છે, એનું મૂત્ર છે અને એનું સાણ, આ બધું જે પંચગવ્ય છે એ આપણા માટે અમૃત છે. આને જાળવવા માટે ગાય માતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરવા બહુ જરૂરી છે. એટલે મારે સરકારને એક નમ્ર નિવેદન છે કે જલ્દીથી જલ્દી આપ ગાય માતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરો એવી અમારે સંતોની અપેક્ષા છે. હરિઓમ.
આજ રોજ પાલીતાણામાં અમે જે જગતગુરુ શંકરાચાર્યનું જે મિશન છે કે ગૌ માતા ખરેખર રાષ્ટ્ર માતા હોવી જોઈએ, એને લઈને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. પણ ખરેખર ગૌ માતા એના માતાનો દરજ્જો એટલે જ આપવામાં આવ્યો છે કે જે ખરેખર પ્રાણી નથી, આ પ્રકૃતિનો પ્રાણ છે. એનું ખૂબ જ જતન કરવું જરૂરી છે, કેમ કે આગળ આપણું આરોગ્યને સારું રાખવું હશે, આપણા સંસ્કારોને જાળવવા હશે, આપણી સંસ્કૃતિને જાળવવી છે, તો ગાય માતા એનો મૂળ પાયો છે. એટલે ખરેખર રાષ્ટ્ર માતા હોવી જોઈએ. આના માટે અમે અથાગ પ્રયાસ કરીએ છીએ. અમે પણ ગૌધનની રક્ષા અને સેવા કરી રહ્યા છીએ, પણ હકીકતની અંદર ખરેખર આ મુદ્દો સરકારને વહેલી તકે ધ્યાનમાં લઈ અને ગૌ માતાને રાષ્ટ્ર માતાને રાષ્ટ્ર માતાનો દરજ્જો વહેલી તકે આપવો જોઈએ. કેમ કે રાષ્ટ્ર પક્ષીમાં મોર છે, સિંહ છે, તો જેમ ગૌ માતા પણ આપણી હોવી જોઈએ. રાષ્ટ્ર માતા ગૌ માતા વહેલી તકે થાય એવું અમારું અહીંયા નિવેદન છે.